સુરતની જો વાત કરવામાં આવે તો ઉધના લિંબાયત અંડરગ્રાઉન્ડ ગટર ફરી મુશ્કેલીનું કારણ બન્યું છે. જી હા, બિલકુલ આપને જણાવવા માંગીશ કે ગોવિંદનગરના ગરનાળામાં પાણી ભરાયા છે. વરસાદ હોય કે ન હોય, ગરનાળું રહે છે પાણીથી ભરાયેલું. જી હા, ચોક્કસથી કહી શકાય કે ચોમાસા દરમિયાન સતત પાણી ભરાવાથી અવર જવર પણ મુશ્કેલ બની જતી હોય છે. રોડ અને ખાડીના પાણી ગટરમાં ભળતા પરિસ્થિતિ વધુ નરમાઈ છે. તો તાત્કાલિક ધોરણે પાણીની સમસ્યાનો નિકાલ થાય તેવી સ્થાનિકો દ્વારા માંગણી કરવામાં આવી છે. રોડ અને ખાડીના પાણી ગટરમાં ભળતા પરિસ્થિતિ વધુ નરમાઈ છે. ચોક્કસથી કહી શકાય કે પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા અત્યારે માંગણી કરવામાં આવી રહી છે. સુરત ખાતેનો બનાવ, ઉધના લિંબાયત અંડરગ્રાઉન્ડ ગટર ફરી એકવાર મુશ્કેલીનું કારણ બન્યું છે. જણાવી દઉં કે ગોવિંદનગરના ગરનાળામાં પાણી ભરાયા છે, ત્યારે વરસાદ હોય કે ન હોય ગરનાળું સતત પાણીથી ભરાયેલું હોય તેવું જ દેખાઈ રહ્યું છે, જેના કારણે વાહન ચાલકોને અવરજવર કરવી મુશ્કેલ બની રહી છે. ત્યારે આ સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે ફોન લાઈનના માધ્યમથી મારા સંવાદદાતા જીતેન્દ્ર પાટીલ જોડાઈ ચૂક્યા છે. જીતેન્દ્રજી, ઉધના લિંબાયત ખાતે ગટરની સમસ્યા મુશ્કેલીનું કારણ બની છે, શું છે સમગ્ર માહિતી?
જી બિલકુલ, જે વાત કરવામાં આવે ગરનાળાની, જે ઉધનાથી લઈને લિંબાયતને જોડતું ગરનાળું છે, વર્ષો જૂની સમસ્યા છે. ઉધના અને લિંબાયત જોડતા બ્રિજ પર ભારે ટ્રાફિક હોય છે, ત્યારે વર્ષો જૂનો ગોવિંદનગરનો ગરનાળો લોકોનો ઉપયોગ કરે છે, લોકો પોતાનો ઉપયોગ કરે છે, પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ના હોય ગરનાળામાં પાણી ભરાઈ રહે છે. ગરનાળાનું રિપેરિંગ બાકી હોવા ખાડાઓનું પુરાણ પણ ન થતા ચાલકોને ગબડી રહ્યા છે. જો કે તંત્ર ડોક્યુ સુધા કરતું નથી.
જી ચોક્કસ જીતેન્દ્રજી, વરસાદ હોય કે ન હોય ગરનાળું તો પાણીથી ભરાયેલું જ જોવા મળતું હોય છે, ત્યારે શું સ્થાનિક તંત્ર આ બાબતથી અજાણ છે કે આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે?
જી હા, કેવળ ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો દ્વારા અને તમામ જે સ્થાનિક લોકો છે એમના દ્વારા અરજી પણ કરવામાં આવેલી છે, પણ તે છતાં એમનું કોઈ પણ પ્રકારનો એનો નિકાલ કરવામાં આવતું નથી.
ચોક્કસથી કહી શકાય કે કુંભકર્ણની નિંદ્રામાં સ્થાનિક તંત્ર પ્રતીત થઈ રહ્યું છે અને કામગીરી બાબતે તંત્ર સતત નિષ્ફળ નીવડેલું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. ત્યારે શું કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું છે તંત્ર ને ત્યારબાદ જ પગલાં લેવાશે કે કેમ?
જી બિલકુલ, એવું દેખાઈ રહ્યું છે કે આજે ગરનાળું છે ગોવિંદનગરનું છે, વર્ષો જૂનું છે અને સતત ને સતત જ્યારે પણ કંઈક વરસાદ, વધારે વરસાદ આવે ત્યારે ઓછામાં ઓછો ત્યાં 5 થી 6 ફૂટ જેટલું પાણી ભરાય છે અને જે ગરનાળાની બાજુમાં જ ઓછામાં ઓછા 20 કે 25 મીટરના અંતરે નાના નાના બાળકો રહે છે, ત્યાં રેસિડેન્શિયલ એરિયો છે, પછી સોસાયટીઓ છે, પણ અકસ્માત એક મોટો બનાવ બને તેની તંત્ર રાહ જોઈ રહી છે.
જીતેન્દ્રજી, સ્થાનિક સહિત વાહન ચાલકો દ્વારા હાલમાં કેવા પ્રકારની ચોક્કસ માંગણીઓ કરવામાં આવી રહી છે?
બિલકુલ, સ્થાનિક અને વાહન ચાલકોની માંગણી એક જ છે કે આ ગરનાળાની બાજુમાં જ એક ગરનાળાનું અત્યારથી 2 વર્ષ પહેલા એક મોટો પ્રોજેક્ટ આવેલો હતો કે આ જ ગરનાળાનો નાની જે પહોળાઈ છે બહુ નાની છે અને એની બાજુમાં મોટું ગરનાળું બનાવવામાં આવે, પણ તંત્ર દ્વારા એ ગરનાળાનું કામ બંધ કરીને આ જ ગરનાળું ચાલુ રાખવામાં આવેલું છે. એ સ્થાનિકની માંગણી છે કે એ ગરનાળું કેમ બંધ થયું, એનું કામ કેમ બંધ થયું, એ બાબતમાં લોકોનું જાણવું છે.
જી જીતેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના ઉધના લિંબાયત અંડરગ્રાઉન્ડ ગટર ફરી મુશ્કેલીનું કારણ બન્યું છે. ગોવિંદનગરના ગરનાળામાં પાણી ભરાયા છે. ચોક્કસથી જણાવી દઉં કે વરસાદ હોય કે ન હોય, ગરનાળું પાણીથી ભરાયેલું રહે છે. તો ચોમાસા દરમિયાન સતત પાણી ભરાવાથી અવર જવર પણ મુશ્કેલ બની છે. રોડ અને ખાડીના પાણી ગટરમાં ભરતા પરિસ્થિતિ વધુ નરમાઈ છે. તો પાણીનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવામાં આવે તેવી સ્થાનિકોની લોક માંગ ઉઠવા પામી છે.